લો આડો.
એમાં હેઠે ઉતરીને પણ આજ દેખાય કે બીજું નહીં દેખાય.
પણ એ નજારો, ટ્રેકિંગ ની મજા છે એક જીવનમાં.
જો જો તમે તમે તારે મારે નથી લેવી.
ધવલ, ઉપર જાઉં અહીંયા સર પગથિયા આવે કે મુસાઈ જાય કે હાલવાનું હોય તો જ વાંધો નહીં, પગથિયા ના હોવો જોઈએ.
રાધે રાધે, જય દ્વારકાધીશ. આ વ્લોગ તો I think એને પાંચ છ મહિના જૂનો છે, પણ અપલોડ આજે કરું છું અને વોઇસ પાછળથી એડ કરું છું. બસ કાંઈ નહીં, જોવું, મજા આવશે.
તો ગાઈસ, ગાડી પાર્ક કરવા જાય છે. મસ્ત ગાઈસ, ધ્યાન રાખીને, બાકી તો હજુ બાકી છે બધું. તો હવે આ ત્રણેય જાય છે ને હું પાછળ. હું તો હું કાચબાની જેમ હાલું મિત્રો, કાચબાની જેમ ધીમે ધીમે. રાઈટ ગાઈસ, બતાવું તમને જન્નત, જોઈ શકો. આ આપણે ઓલી ખબર કચ્છમાં ખારી નદી હે ને, એના જેવું હે. ધવલ, તમને કેવી મજા આવે? હા ગાઈસ, કબૂતર હે ને ત્યાં. ધવલ, મેં પહેલી જ વાર કબૂતર જોયા.
રોંગ બંધ હું છે હું.
કબૂતર કબૂતર સરકે. ગાઈસ દેખો, બાપા, મારો ફોન ના જતો રે. અરે અરે, રૂમાલ તો ગયો છો. તો હું બતા તો હું તમને બતાવું ગાઈસ, ભલે મોબાઈલ નો રિસ્ક લઈને. આની અંદર લોકોએ બહુ કચરો નાખ્યો છે અને પબ્લિક બહુ સાફ સફાઈ નથી રાખતી, એ મને ફરિયાદ છે પબ્લિકથી. તમે જોઈ શકો. હવે હવે ફરી થઈ રિટર્ન જઈએ. એ થોડીક વાર અહીંયા ઊભો ને ફોટા ક્લિક કરીએ. ગાઈસ, ખાલી એટલા પગથિયા ચડ્યા ને તોય હવે હા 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 થઈ ગયા. તો હવે ગિરનાર કેમ ચડ્યું? કીધું કે નહીં જ ચડ્યું નહીં ધવલ, ખાલી વાતું હે, બાકી કઈ કઈ ચડવાનું તો છે નહીં. જોઈએ બાકી શું પ્લાન. સિરિયસલી, આ હવે આમ એવું કામ નથી કરતું શરીર. આ ખોરાક તો એવા થઈ ગયા ને ધવલના ભૂંગરા બટાટા વાળા. ધવલ આડા એ તો કહ્યું ને, હા ચડી ગયા. અહીંથી કેમેરામાં દેખાય કે થાકેલા લાગે. હવે ઈ ગિરનાર મને કેમ બે હજાર જેટલા પગથિયા ચડી જાય, બે હજાર ચડી.
પછી આ એકદમ આમ હતા, અહીંયા એકદમ આમ ન હોય.
હા, જો મેન મમ્મી અહીંયા ફોટા પડ્યા હતા. આવું જ હતો લાસ્ટ ટાઈમ મમ્મી આવ્યા ને ત્યારે, ગ્રીન ગ્રીનરી એકદમ મસ્ત. ગાઈસ, તો તમને છે ને ઉપરકોટ આવવું હોય તો અહીંયા પર પર્સન હે ને સો રૂપિયા જેટલું હોય, તો હંડ્રેડ અને સો રૂપિયા ડિપોઝિટ લે છે અને એ સાથે બેલ્ટ આપે. ધવલ, તમને અત્યારે મસ્તી ઉજે સિરિયસલી હાલો ને છે ને મને. અને હે ને શું કહેવાય, બેલ્ટ તમે ગુમાવી દો ને તો તમારી ડિપોઝિટ તમને ના મળે, એટલે બેલ્ટ તમને સાચવી રાખવાનો. યસ, એવું જ કીધું ને.
મને સાયકલ નથી આવડતી તો હું શું કરી? તમે ત્રણેય લઈને જાઓ તો.
હાલી ને તારામાં બહુ સ્ફૂર્તિ છે ને.
ના, એવું કરો, એ સાયકલ કેવું કઈ હે?
બાઈક
બધીનો વ્લોગ ઉતારી.
બાઈકે દેતા લાગે ને ભાડે નહીં?
બાઈક તો પાર્કિંગમાં લાગે.
સાયકલ કેટલામાં આવે?
સાયકલ નથી સાહેબ અત્યારે હવે મારી પાસે પૂરી થઈ ગઈ છે.
હે,
હાશ,
સાયકલનો એક કલાકનું પચાસ રૂપિયા ભાડું છે, પણ સાયકલ છે એની બધી વહી ગઈ છે.
આ બધી છે તો
આ બધી એ ગેરવાળી છે, એનું સો રૂપિયા ભાડું છે. એમ છે તો તો હા, ટિકિટ લેતી બહુ
સારું છે, સારું.
છે નહીં.
એ આગળ બીજી લાગે.
આ કોઈને લાયક નથી કઈ સાયકલ બાયકલ ગઈ. હું હજી તો અમે ખાલી પાંચ મિનિટ આવેલા ત્યાં ધવલ પરસો પરસો. ગઈ તો તમે દેખો બંદર,
એટલે junagadh દાદા
ધવલ બંદર મસ્ત કરી. યાર, શનિવારે, સોરી, ભગવાન નામ ન લેવાય ને શનિવારે. સોરી સોરી સોરી, એમ કે કે શનિવારે નામ ન લેવાય.
હાલું ને
હાલો હવે, હાલો હાલો. તોપ ને અહીંયા કોઈના ફોટા પાડો.
તો
હા, ખબર જ હતી કે આકડી એમ જ કે ધવલ ભોળા.
ઓફિસ છે બધી.
ધવલ, તમે આ બેસી જાઓ, હું તમને ફૂંક મારીને ઉડાડી નાખું.
આ પણ લોખંડ ના હે ભાઈ, હેવી છે.
લઈ જવા ઘેર.
ઘેર ઉપડે નહીં ને.
એટલા પગથિયા જ ઉતર્યા ગાઈસ, અને એ કે અહીંથી મને પાણી દેખાઈ જાય કે પાણી એક નંબર જાવે. ધવલ, ધવલ એટલો આળસ ન હોય ધવલ, આપણે અહીંયા સો રૂપિયા ભરીને ટિકિટ વસૂલ કરવી પડી.
વાંધો નહીં, મારે સો રૂપિયા બગડે.
ગાઈઝ, ધવલ એને ખોલાવે એમ નથી, અમે જઈએ કુવામાં. ગાઈઝ, એને કોમેડી એક પછી એક ક્રિએટ થાય છે because ને અમે અહીંયા સુધી પહોંચ્યા તો અલા અંકલ કહે કે અમે ચડતા તો ટૂંકમાં ઉતરતા તો ઉતરી ગયા, પણ હવે ચડાતું નથી, તો અમે ત્રણ પર આળસ કરીને પાછા જઈએ. એટલે જો કાંઈથી બધું દેખાય જ છે. અને મેં કીધું ખોટું એમ શું, હજી બીજા લોકેશન ઘણા છે અહીંયા, તો પછી મેં કીધું રેવા દઈએ, સ્કીપ કરીએ અને હવે ચડીને જઈએ છે પાછા ઉપર. લોકેશન જો ગાઈસ, દેખો દેખો દેખો, લાગે ને બાકી મસ્ત.
હાલે
હવે કટ કેટલું શૂટ કરવું? અને મારા ફોનમાં ચાર્જિંગ માનો ને કે ફિફ્ટી એટ પર્સન્ટેજ જ છે, એટલે
ફોટો.
વ્યૂ બહુ મસ્ત આવે. જ્યાં વ્યૂ આવે ને ત્યાં આ હે ને આળસ કરે ને એટલે ફોટો પડાવવા બેસી જાય, તો ફોટો ક્લિક કરી આપ. એટલે હે ને ગાઈઝ, ફોટો ક્લિક કરવા કે મને વિડીયો શૂટ કરવા, I mean vlog shoot કરવો, કન્ફ્યુઝ કન્ફ્યુઝ કરી દે. તો ગાઈઝ, અત્યારે છે ને આ લોકો કેન્ટીનમાં નાસ્તો અને પાણી ને એવું લે છે. અને હું થાકી ગઈ, હું તો અહીંયા જ બેઠી, હું પણ બેસવાની મારી હિંમત નથી. હજી શરૂઆત કરી આમ તો એટલું તો કંઈ અમે જોયું પણ નથી, છતાંય તે હવે બેટરી લો થવા આવી, because એમ ગાડીમાં પણ ટ્રાવેલિંગ સારું એવું થઈ ગયું ને એટલા માટે. અને ભાઈ અહીંયા ઊભી છે, તમે જોઈ શકો.
આગળ હિંચકો તમને કામ લાગી.
તમને એટલે તમે હું આરામ કરવા આવ્યા ઉપરકોટમાં?
હા, એટલા કઈ ઉતરી લેવાનું ચડવા, બીજું ફરાય જ નહીં.
એમાં હું આવે એટલે કાંઈ આખે રસ્તે બસ એ તમારું ભાષણ સાંભળતી હવે.
હા, લગભગ બીજું કઈ હવે નહીં આવે લાંબુ.
સારું તો
લાંબુ નથી, ઘણું છે હજી. હું શરૂઆત કરી આપણે.
એટલે તો તો હાસી રાખે તો તે એનર્જી.
હા, ના
ગાઈસ, ઇધર લોકેશન દેખો.
એમાં નથી કઈ ઘટે એમ ભાઈ.
અહીં ખોડિયાલ માનું ઓલું હે.
બોલો જય મા ખોડલ. દર્શન કરી લ્યો બધા. મારા વિડીયો જે જોતા હોય એ બધા સુખ શાંતિમાં રહે એવી ઈશ્વરને પ્રાર્થના, મા ખોડલને પ્રાર્થના. ગાઈસ, તમે જો બસ ફોન ફોન પડે ને માતાજીની દયાથી. ધવલ, કેવું લાગ્યું? નજીકથી સારું લાગે કે દૂરથી?
દૂરથી
ખબર જ હતી કે દૂરથી જ કે.
એ જે આમાં નજીક જવું હોય તો આ બધી પગથિયા જ જાય, આ શેઠ ત્યાં સુધી જાય.
હાલો ને આપણે જઈએ અંદર.
આ જો બધી અંધારું અંધારું થાય ને બધી પગથિયા ત્યાં શેઠ વાં સુધી જાય, પાણી સુધી જાય, જર્યું ખાનું
હા હા, એટલે જ અમે કાકાને આવ્યો હતો ને ત્યારે હાવ એકદમ છેક સુધી નીચે ઉતર્યા તો.
બધા જાય. પછી ત્યાંથી અંધારું અંધારું આવતું છે કે લાઇટિંગ કે એવું કઈ ત્યાં નહીં હોય.
હાલો ને ધવલ,
જાવ ને હું છે ને
પોતાને તો ક્યાંય આવું જ નથી.
અહીંથી મેં જોઈ લીધો.
એટલો આડો
એમાં હેઠે ઉતરીને પણ આજ દેખાય કે બીજું નહીં દેખાય.
પણ એ નજારો, ટ્રેકિંગ ની મજા છે એક જીવનમાં.
લ્યો લ્યો તમે તમે તારે મારે નથી લેવી.
ગાઈઝ, અમે હું અમે વાડીએ રહીને ત્યાં બધું આવું જ વાતાવરણ, પણ આમ આપણે અહીંયા ટૂંકમાં બહાર હોય ને ત્યાં વધારે મજા આવે, નહીં તો?
કાદો એટલે કાદાનો પાક કહેવાય, નકર અમુક લોકો સિટીમાં હોય ને કાદો એમ એમ છે કે કીચડ ને કાદો કે, પછી કાદો એનું એક નામ હે. આપણે કેમ ગામનું નામ હોય એમ અમારે કાદો એ અમારે નામ હે રાખેલો મેં.
હા, એ તમારે ઘરે એક જગ્યાએ જ કાદો છે ને, આખા પાદરુકામાં ક્યાંય કાદો છે જ નહીં.
હા, પછી અમે નામ રાખેલું હે પાન.
પણ એમ ટૂંકમાં આખા પાદરોકામાં અમારો જે વિસ્તાર એ બહુ બેસ્ટ છે, નહીં ઋત્વિક?
બહુ એકદમ આવો જ દીપડા બધા ખુલ્લા રખડતા હોય.
દેશ
હા, ધવલ નો ધવલ ગુમસુમ થઈ ગયા.
એ તો અમારે રખડતા હોય.
તળાવ કે કયા આવી એમ વિચારતા હે. ધવલ, ઉપર જાઉં અહીંયા પગથિયા આવે તે મુસાઈ જાય કે હાલવાનું હોય તો જ વાંધો નહીં, પગથિયા ના હોવો જોઈએ. તમે જે તળાવની વાત કરતા હતા હમણાં, બસ એ આ તળાવ છે, તમે જોઈ શકો. આગળ મેં આ તળાવ જોવા માટે આ લોકો ધક્કો કરાવ્યો, એટલે બસ એ આ હતું. અને અહીંયા આ ટાઈપ લોકેશન છે, આમ તો સરસ છે. આમ ટૂંકમાં તળાવ મેં અલગ જ મારા મનમાં જાહેર હતું, એવું નથી એમ, કારણ કે હું લાસ્ટ ટાઈમ આવી બટ ત્યારે અહીંયા નથી આવી કે આ તળાવ જુઓ.
કપાય એમ છે કે
ટપા એમ હતો ઢોલ, અહીંથી કઈ ટપવું નથી. હું
હા તો ઉતરાય એમ છે.
ક્યાં ઉતરવું, ક્યાંય હું પછી ખીજાયું ખોટો ટાણે. પ્રેમથી કહું ત્યાં સુધી મેં સમજી જાઉં.
તો પેલું તે એલું છે ને પછી જુનાગઢ આવી છે શહેર.
આ લોકોને પૂછશું અહીંથી બહાર નીકળી જવાનો રસ્તો કે હજી અહીંયા ઘણું છે આમ જો, ચાર પાંચ જગ્યા.
બે ઘર જેવું છે મોટા.
હમ અહીંયા આગળ આમ લોકેશન તો હાર, અહીં આખું બધું મસ્ત જ છે. ટાઈમ ખૂટે એવું. ઓલા બે વાં ગયા, વાં ઘર જેવું હજુ અંદર ખબર, અંદર પણ એવું કંઈક છે. તો ગઈસ અમે વિચારી કે અહીંથી ડાયરેક્ટ બહાર જવાનું, જો શોર્ટકટ મળી જાય ને તો અમે ફરી ફરીને જ્યાંથી આવ્યા હતા ને ત્યાંથી ના જવાનું થાય. બટ હવે જોઈએ શું છે. અહીંયા કોઈકને લાગતું નથી તોય તોય કોઈકને પૂછી લઈએ, વાંથી કંઈક નહીં હોય. ફૂલ થાકી ગયા. એને જેટલું જોઈએ એટલું વસૂલ નથી થયું, કારણ કે ઘણું વચ્ચે વચ્ચે સ્કીપ થઈ ગયું. અને એમ આપણે ટૂંકમાં કોઈ ગાઈડ ના કરતું હોય ને, લાસ્ટ ટાઈમ હું ને કાકાને જોડે હતા ને તો કાકાને ઇન્ટરેસ્ટ વધારે હતો, એ બધી જગ્યાએ ફરાવતા. આવા લોકોમાં કોઈને કાંઈ રસ નથી, ખાલી બસ જોવા ખાતર જોઈને હાલતા થઈ, એટલે એવું બધું હતું. એટલા માટે એને જેવું જોઈએ ને એટલું બધું કેપ્ચર નથી થયું મારા વ્લોગમાં પણ. મેં ખુદે બધું નથી જોયું એવું થાય મને. ઉલટાની હું લાસ્ટ ટાઈમ આવી ને ત્યારે અમને ત્રણ કલાક લાગી ગઈ હતી, એમ એવું ઘણું બધું વાર લાગી ગઈ હતી. એ લોકો ત્રણ તો નીચે ઉતરી ગયા, હું એક જ ઉપર છે હજી. તો હવે અમે ગઈ, હું અહીંથી અમે ફાઇનલી જઈએ છીએ. સો I hope કે તમને લોકોને વ્લોગ જોવો ગમ્યો હશે, અને જો ગમ્યો હોય તો લાઇક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much, bye bye, Radhe Radhe.